જી હા દેવી દોસ્તો સજ્જનો, નમો સખી સંગમ મેળો ભાવનગર એક્ઝિબિશન હોલ. ચાલો મારી સાથે બધા સ્ટોલની વિઝિટ કરાવું. સસ્તા, સારા અને સુંદર સ્ટોલ. આજે જ મુલાકાત લ્યો. તારીખ 9થી 12 તારીખ સુધી, સમય સવારે 10થી રાતના 10 સુધી. આજે જ પધારો. નમો સખી સંગમ મેળો, જવાહર મેદાન, ભાવનગર. રાત્રે 10 વાગે 12 તારીખે સ્ટોલ પૂરો થશે. તો સરસ મજાનો સ્ટોલ મળ્યો છે, ચાલો આપણે એની વિઝિટ કરીએ. બધી પ્રોડક્ટ દેખાય છે. સરસ મજાની અગરબત્તી માત્ર ને માત્ર 50 રૂપિયા છે. હવે બેન પાસે થોડીક માહિતી લઈ.
એક સ્વસહાય જૂથ અને દિવ્યાંગ બહેનો મળીને આ રોજગારી માટે જાતે મહેનત કરે છે અને ઘેર બેઠા ભીખ ના માંગે દિવ્યાંગ બહેનો અને પોતે પગભર થાય એના માટે આ બનાવે છે.
ખૂબ જ સરસ મજાનું કાર્ય કરે છે. આ વિડીયોને શેર કરજો. દિવ્યાંગ લોકો, વિકલાંગ લોકો આ પોતે આ બધી પ્રોડક્ટ બનાવે છે, જાતે મહેનત કરે છે અને મહિલા એમ કહેવાય ને કે સ્ત્રી શક્તિ છે, નારી શક્તિને કરોડો કોટી કોટી વંદન. નમો સખી સંગમ મેળો ભાવનગર મહિલા સશક્તિકરણની દિશામાં એક મજબૂત કદમ છે. સરસ મજાનું આ લોકો કાર્ય કરે છે. આ વિડીયોને શેર કરજો. સેવાનું કામ છે. માત્ર ને માત્ર 50 રૂપિયાની કિંમત છે. બજારમાં 100-150 રૂપિયામાં મળે. આ વિડીયોને શેર કરજો, કારણ કે અપંગ લોકો, વિકલાંગ લોકો આ વસ્તુ બનાવે છે. જય મોગલ, જય માતાજી, ગોડ બ્લેસ you. પહોંચી ગયો છું જ્યાં વિકલાંગ લોકો, અપંગ લોકો અગરબત્તી બનાવે છે. આ લોકો અવારનવાર લઈ જાય છે. આ અગરબત્તી કેવી છે?
સારી છે હો ભાઈ.
કેમ છે માસી અગરબત્તી?
બહુ સરસ.
ખૂબ સરસ.
અને ભાવ પણ બરાબર.
અચ્છા, તમે બધાએ અગરબત્તી લીધી. ભાવ પણ વ્યાજબી, 50 રૂપિયા ખાલી.
બરાબર, સરસ.
કેમ છે અગરબત્તી?
વ્યાજબી છે, સરસ છે અને આ લોકોની મહેનત એવી હોય છે તો એ લોકોને આપણે હેલ્પ કરવાની જરૂર છે.
એટલે એને મળવું જોઈએ.
હા, બાકી અગરબત્તી કેમ છે?
ના, સરસ છે.
વસ્તુ સારી. જય માતાજી, thank you, આભાર. આ સ્ટોલની વિઝિટ કરજો, કારણ કે આ અગરબત્તી માત્ર ને માત્ર 50 રૂપિયા કિંમત છે સાહેબ, આપ જોઈ શકો છો. અને આ અગરબત્તીની બધી પ્રોડક્ટ જે આપ જોઈ શકો છો ને, એ વિકલાંગ લોકો, હેન્ડીકેપ લોકો કે અપંગ લોકો, જેને કોઈ પણ પ્રકારનો આધાર નથી, જે બેઠીને પોતે કામ કરે છે, એ લોકોએ આ અગરબત્તી બનાવેલી છે. તો આ સ્ટોલની મુલાકાત લેજો, કારણ કે ભાવનગર જવાહર મેદાન 12 તારીખે રાત્રે 10 વાગે આ સ્ટોલ પૂરો થશે. અને આ લોકોનું તમને ભાઈ ડિસ્પ્લે ઉપર દેખાડું, તમે ઓર્ડર કરી શકો છો. આપ જોઈ શકો છો, ચંદનની અગરબત્તી છે, ઘણી બધી અગરબત્તી છે. વર્ષાબેન છે નામ લખેલું, કપૂરની અગરબત્તી છે. આપ આ ડિસ્પ્લે ઉપર જો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને બેન આગળ ફોન કરીને પણ આપ લોકો આ અગરબત્તી મગાવી શકો છો. તો આ સેવાનું કાર્ય છે. આ વિડીયોને શેર કરજો. જય માતાજી, જય મોગલ. ત્યાં રે દોસ્તો, સજ્જનો, ભાઈઓ और બહેનો, હવે હું આવી ગયો છું શિવ સખી મંડળ વડોદરા, એટલે કે ભાવનગર જવાહર મેદાન. સ્ટોલ માત્ર 12 તારીખ રાત્રે 10 વાગ્યા સુધી છે. આની મુલાકાત અવશ્ય લે. કાયવા એન્ટરપ્રાઇઝ છે, બ્રશ છે, જાર છે, ટ્રાવેલિંગ બેગ છે, સ્ટોરેજ છે, બોકસ છે, બાઉલ છે, ડબ્બા છે, દરેક પ્રકારની સસ્તી, સારી, સુંદર અને બેસ્ટ ક્વોલિટીની આઇટમ છે. આ લોકો સ્ત્રી શક્તિ છે સાહેબ, જાત મહેનત કરે છે. આપણે આને થોડો ઘણો સપોર્ટ આપશું. ત્યારબાદ.
શકો છો, બહેનો માટે સસ્તી, સારી અને બેસ્ટ ક્વોલિટી, ખૂબ જ સસ્તો ભાવ છે. આ સ્ટોલની વિઝિટ અવશ્ય કરશો. આપ જોઈ શકો છો, આ બધી ક્વોલિટી છે સાહેબ. આમાં કોઈ પણ વસ્તુ આમ તમને આમ તકલાદી નહીં લાગે, ક્વોલિટીવાળી વસ્તુ છે. તો આ સ્ટોલની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને મારી વાલી બહેનો માટે સરસ મજાના કપડાં જોવો અને પહેલી નજરે ગમી જાય. પાર્ટી વેર છે, કોટનમાં છે, બધી આઇટમ છે. ખુશી ક્રિએશન સ્ટોલ નંબર આપ જોઈ શકો છો. તો આપ આવો તો આ સ્ટોલની વિઝિટ અવશ્ય કરશો. ની વાત કરું ને સાહેબ, આ મેં કાપડ પોતે ચેક કર્યું છે, આ કોઈ ફેક વસ્તુ નથી, પ્યોર ક્વોલિટી છે. આ બધા કપડાં જોઈ શકો છો, એકથી એક આઇટમ ચડિયાતી છે. તો આ સ્ટોલની વિઝિટ અવશ્ય કરશો. ગોડ બ્લેસ you. જય માતાજી, જય મોગલ, મોજે મોગલ છો. GJ4 Gujarat, Bhavnagar. આ તો રાજા કૃષ્ણકુમારની ધરતી સાહેબ, અહીંયા કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે. હું આવી ગયો છું શ્રી યમુના સખી મંડળ જામનગરનું, એમ કહેવાય ને કે સરસ મજાનો સ્ટોલ છે, સ્ટોલની વિઝિટ કરાવું. નમો સખી સંગમ મેળો માત્ર 12 તારીખે 10 વાગ્યા સુધી આ સ્ટોલ ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યો છો, રંગ ભરસે ભીગે. આ સ્ટોલની ઉપર તમે મુલાકાત લેશો ને તો નેચરલ ઓર્ગેનિક, કોઈ પણ પ્રકારની આડઅસર વગરના ધૂળેટીના કલર મળી જશે, સબ્જીના પાવડર મળી જશે, મુલતાનની માટી છે, સરેગવાનો પાવડર છે, એકથી એક ચડિયાતી આઇટમ છે. એલોવેરાનું જેલ છે સરસ મજાનું. અને આપણે હવે તો ઉંમર થઈ ગઈ તો આપણે જુવાન દેખાવ તો શું કરવું પડે? એના માટે કાળા વાળ કરવા પડે. તો સરસ મજાનો માત્ર ને માત્ર 50 રૂપિયામાં ખૂબ જ સારી સાથે બનાવેલી પ્રોડક્ટ છે બધી, આપ જોઈ શકો છો. છાશનો પણ મસાલો છે. ખૂબ જ સસ્તું, સારું ને સુંદર વસ્તુ મળી રહે છે. તો આ સ્ટોલની અવશ્ય મુલાકાત લેજો. ઠંડા ઠંડા કુલ કુલ સરસ મજાના નાના નાના પાન છે. તો આ સ્ટોલની વિઝિટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. સરસ મજાનું આપ ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો, સસ્તું, સારું, સુંદર અને બેસ્ટ ક્વોલિટીની એકથી એક આઇટમ છે. અને એમ કહેવાય ને કે ધૂળેટી નજીક છે, તો આ વસ્તુની પણ ખરીદી કરવા માટે આ સ્ટોલની અવશ્ય મુલાકાત લેજો. જય માતાજી, જય મોગલ, ગોડ બ્લેસ you. જ્યાં કાવ્યા સખી મંડળ વડવા, સરસ મજાનો સ્ટોલ છે, સ્ટોલની મુલાકાત કરાવું. નમો સખી મંડળ ભાવનગર, 12 તારીખે રાત્રે 10 વાગે સ્ટોલ પૂર્ણ થાય એ પહેલાં એકવાર અવશ્ય મુલાકાત લેશો. આપ જોઈ શકો છો, નવરાત્રિ ધમાકા નવરાત્રિમાં પણ ચાલે, લગ્ન પ્રસંગમાં પણ ચાલે. ખૂબ સસ્તું, સારું, સુંદર અને બેસ્ટ ક્વોલિટીની સાહેબ એકથી એક આઇટમ છે. અને કપડાની વાત કરું, બજારમાં તમને 500, 700, 700માં ડ્રેસ મળશે, પણ અહીંયા માત્ર ને માત્ર 400 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. ખૂબ જ સારું, સુંદર અને ટકાઉ પ્યોર કોટન કાપડ છે. તો આ સ્ટોલને વિઝિટ કરવાનું ભૂલશો નહીં. કાવ્યા સખી મંડળ વડવા ભાવનગર, નમો સખી સંગમ મેળો વડવાના છે આ લોકો, પણ તમારા માટે ખૂબ જ સસ્તું, સારું, સુંદર અને બેસ્ટ ક્વોલિટી માટે આ સ્ટોલની વિઝિટ કરવાનું ભૂલશો નહીં. ગેટથી એન્ટર થજો, સીધું જ તે આપને પહેલો જ તે સ્ટોલ જોવા મળશે. સ્વાદ બગસરાની એકથી એક આઇટમ, જાણે એમ જ લાગે 22 કેરેટનું પ્યોર ગોલ્ડ હોનું છો, એવી એકથી એક આઇટમ છે મારી બહેનો. તો અવશ્ય મુલાકાત લેજો. જય માતાજી, જય મોગલ, ગોડ બ્લેસ you.
નમો સખી સંગમ મેળો ભાવનગર, જવાહર મેદાન, સ્ટોલ નંબર 63ની વિઝિટ કરાવું. ખૂબ સસ્તું, સારું અને એક નંબર ક્વોલિટી છે. ફૂટવેર પણ છે અને સરસ મજાની દિવાલ ઘડિયાળ પણ છે અને સુપર ક્વોલિટી મોરબીની પ્રખ્યાત વોચ પણ તમને જોવા મળે છે. એકથી એક છે અને સુપર ક્વોલિટી, એક નંબર વસ્તુ છે. અને મારી વાલી બહેનો માટે સરસ મજાના ચપ્પલ પણ છે, એ પણ બજાર કરતાં સસ્તા, સારા અને સુંદર, પહેલી નજરે ગમી જાય એવી પ્રોડક્ટ છે. તો સ્ટોલ નંબર 63 છે, વિઝિટ કરવાનું ભૂલશો નહીં. તો આજે જ પધારો, કારણ કે 9થી 12 તારીખ સુધી જ છે. સમય સવારે 10થી રાતના 10 સુધી. Stall number 63. જી હા દેવી દોસ્તો, સજ્જનો, ભાઈઓ, બહેનો, બધાને એક જ સમસ્યા છે, વજન વધી ગયું છે, તબિયત બરાબર નથી, શું કરવું? તો એના માટે સરસ મજાનો સ્ટોલ છે, જવાહર મેદાન, ભાવનગર, નમો સખી સંગમ મેળો. વાતને ખાસ યાદ રાખજો, 12 તારીખે રાત્રે 10 વાગે સ્ટોલ પૂરો થશે. નંબરના સ્ટોલની આપ મુલાકાત લઈ શકો છો, કારણ કે સ્વસ્થ રહો, મસ્ત રહો, જબરદસ્ત રહો. અને વજન નિયંત્રણ કરવું, body fat analysis, energy and fitness tips, તંદુરસ્તી જીવનશૈલી જીવવાની માહિતી, બાળકોનો પોષણયુક્ત આહાર, અનુભવી વેલનેસ કોચ દ્વારા ફોલોઅપ કરો. આ સ્ટોલની વિઝિટ અવશ્ય કરો. God bless you. Sitaram, જય મોગલ. આ ભાઈ છે, આપણે આ ભાઈની થોડીક માહિતી લેશું. કઈ રીતે છે આમાં?
આ એક વેલનેસ કોચ છે. અમે દવા વગરનું જીવન કેમ જીવવું એની માટે અમે બધાને હેલ્પ કરી છે. ન્યુટ્રિશન આવે છે, અમારી કોઈ દવા નથી આ.
ઓકે. દવા વગરનું જીવન કેમ જીવવું, ખાવા પીવાની આદતને કેમ બદલાવી, શરીરને કઈ રીતે ફિટ રાખવું, એવી બધી માહિતી માટે એકવાર સ્ટોલની મુલાકાત લેશો. God bless you. જોત જોતામાં જોડલું જડી ગયું રે લોલ. જી હા દેવી દોસ્તો, સજ્જનો, ભાઈઓ, બહેનો, જોત જોતામાં મને સરસ મજાની બેગનું સ્ટોલ નંબર 91 મળી ગયું છે, એમની વિઝિટ કરાવું. આ બધી પ્રોડક્ટ છે, રેગઝિન બેગ છે, કોમ્પ્યુટર બેગ છે, રિમોટ, ટેલિફોન, કેશિયો, મોબાઈલના કવર, એસીના પડદા, બધું બનાવી આપે છે. ભાઈની દુકાન છે દરબારી કોઠાર, ડૉક્ટર લાખાણીની સામે, ભાવનગર. આ બધી પ્રોડક્ટ આપ જોઈ શકો છો. અને મટીરિયલની વાત કરીએ તો તમને લાવો તો ભાઈ, આ જો મટીરિયલ આવે છે બધું, આ ખેંચીને દેખાડો કેવું આવે છે આ પ્રોડક્ટ. જુઓ, આ જાતે બનાવેલું છે, કોઈ પણ પ્રકારનું કશું થશે નહીં, એક નંબર ક્વોલિટી છે. આ સ્ટોલની વિઝિટ અવશ્ય કરશો. 91 નંબરનો સ્ટોલ છે, ભાવનગર, જવાહર મેદાન. 12 તારીખે રાત્રે 10 વાગે પૂર્ણ થશે, તો આ સ્ટોલની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને સાહેબ, ટિફિન બેગ છે, પેટ્રોલની બેગ છે, ટ્રાવેલિંગ બેગ છે, સ્કૂલ બેગ છે, ખૂબ જ સારી, સસ્તી અને સુંદર ક્વોલિટીમાં છે. તો આ સ્ટોલની વિઝિટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ઘટે તો જિંદગી ઘટે, બાકી ભાવનગરમાં કાંઈ ન ઘટે. GJ four Gujarat, Bhavnagar. જી હા દેવી દોસ્તો, સજ્જનો, ભાઈઓ, બહેનો, મારી સાથે હઠીસિંહભાઈ ચૌહાણ છે. એમ કે લોક લાડીલા જયજીતના ઇન્ડોર આઉટડોર ઝૂલા છે. ચાલો તેની વિઝિટ કરાવું.
જી હા દેવી દોસ્તો સજ્જનો, પપ્પાને ગમે, મમ્મીને ગમે, કાકાને ગમે, બાળકોને ગમે, બધાને ગમે. નાની સાઈઝના ઝૂલા, મોટી સાઈઝના ઝૂલા, તો સરસ મજાના ઝૂલા લેવા માટે આપણા લોક લાડીલા જયદીપભાઈ ઇન્ડોર આઉટડોરના ઝૂલા, ઝૂલા માટે સ્ટોલ નંબરની વિઝિટ કરશો. જવાહર મેદાન, ભાવનગર. આ સ્ટોલ 12 તારીખે રાત્રે 10 વાગે પૂર્ણ થવાનો હોય. બધી સાઇઝમાં ઝૂલા મળી રહેવાના છે, તો આ સ્ટોલની વિઝિટ કરવાનું ભૂલશો નહીં મારા વાલા. બાળકોને ગમે, મોટાને ગમે, વડીલોને ગમે, નાના મોટા સૌને ગમે. શ્રી જયદીપ એન્જિનિયરિંગ વર્કર્સ, લોક લાડીલા જયદીપના ઇન્ડોર આઉટડોર ઝૂલા. તો આ સ્ટોલની વિઝિટ કરવા માટે અવશ્ય પધારો. જવાહર મેદાન, ભાવનગર, 12 તારીખે રાત્રે 10 વાગ્યા સુધી અવશ્ય પધારો. જય માતાજી. આપણે પહોંચ્યા ને? જ્યાં દે દોસ્તો સજ્જનો, ભાઈ ઓર બહેનો, નમો સખી સંગમ મેળો, ભાવનગર, જવાહર મેદાન. માત્ર ને માત્ર 2 દિવસ બચ્યા છે. આજે તારીખ 11 થઈ ગઈ, 12 તારીખે પૂર્ણ થશે. સમય છે સવારે 10થી રાતના 10 સુધી. તો આવો વિઝિટ લઈએ. જય લક્ષ્મી સ્વ સહાય જૂથ, બેન પાસેથી માહિતી લેશું. વિશે થોડીક માહિતી આપશો?
મારું નામ નૈનાબેન ડી જાદવ છે.
ઓકે.
હું સખી મંડળમાં છું. મારી જોડે 10 સભ્યો છે. એમાં સખી મંડળમાં હું કામ કરી રહી છું. એના થ્રુથી મને ચકલી બનાવવાનો ઓર્ડર મળ્યો અને ચકલી બનાવીને પ્રોડક્ટ કરું છું. ઘઉંના લોટની ચકલી બનાવું છું અને ઘઉંની લોટની આમાં કોઈ પ્રોજેક્ટ અંદર ભેગો કરતી નથી.
આ જાતે જ બનાવેલી પ્રોડક્ટ છે, પોતે જાતે બનાવે છે, કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી, શુદ્ધ સારી સૂતરફેણી છે. આપ જોઈ શકો છો, હાથની બનાવટ છે. એકથી એક બધી સારી પ્રોડક્ટ છે. ઓર્ડર મુજબ પણ બનાવી આપે છે. આ લોકો જાત મહેનત જિંદાબાદ, પોતે જાતે જ મહેનત કરે છે. અને આ લોકોની એમ કહેવાય ને કે એકથી એક આઈટમ બધી સારી છે. એકવાર ટેસ્ટ લેવા માટે અવશ્ય આ સ્ટોલની મુલાકાત લેશો. ભાવનગર. જી હા મિત્રો, હું અત્યારે પહોંચી ગયો છું નમો સખી સંગમ મેળામાં. સરસ મજાની પ્રોડક્ટ છે, આપ જોઈ શકો છો. આ બધી ટોટલ ઓર્ગેનિક પ્રોડક્ટ છે. આપણે બેન પાસે થોડીક માહિતી લેશું.
આ મારો આમળો પાવડર છે.
ઓકે.
આ સરગવા સિંગ, સરગવા પાન, હેના પાવડર, મુલતાની માટી, પછી અમે શેમ્પુ બનાવીએ છીએ.
આપ જોઈ શકો છો, મુલતાની માટી છે, સરેગવાનું છે, ટોટલી ઓર્ગેનિક છે. અને બેનનો સ્ટોલ નંબર છે
39.
39, 39 સ્ટોલ નંબર છે. સ્ટોલની મુલાકાત અવશ્ય લેશો. નિસર્ગ ઓર્ગેનિક સખી મંડળ. અમારા બેનનો ખૂબ જ આગ્રહ હતો કે રાજેશભાઈ, આપ આવો, એક રીલ્સ બનાવો. આ છે 9થી 12 તારીખ સુધી છે. સમય સવારે 10થી રાતના 10 સુધી. તો એક મુલાકાત અવશ્ય લેશો. રિંકલબેન તણસાના છે. ખૂબ જ સરસ મજાની પ્રોડક્ટ છે, સસ્તી, સારી, વ્યાજબી, સુપર ક્વોલિટી છે. એકવાર અવશ્ય મુલાકાત લેશો. સ્ટોલ નંબર 39, નમો સખી સંગમ મેળો, નિસર્ગ ઓર્ગેનિક સખી મંડળ, ભાવનગર.
નમો સખી સંગમ મેળો, ભાવનગર, જવાહર મેદાન, સ્ટોલ નંબર 63ની વિઝિટ કરાવું. ખૂબ સસ્તું, સારું અને એક નંબર ક્વોલિટી છે. ફૂટવેર પણ છે અને સરસ મજાની દિવાલ ઘડિયાળ પણ છે અને સુપર ક્વોલિટી મોરબીની પ્રખ્યાત વોચ પણ તમને જોવા મળે છે. એકથી એક છે અને સુપર ક્વોલિટી, એક નંબર વસ્તુ છે. અને મારી વાલી બહેનો માટે સરસ મજાના ચપ્પલ પણ છે, એ પણ બજાર કરતાં સસ્તા, સારા અને સુંદર, પહેલી નજરે ગમી જાય એ પ્રોડક્ટ છે. તો સ્ટોલ નંબર 63 છે, વિઝિટ કરવાનું ભૂલશો નહીં. તો આજે જ પધારો, કારણ કે 9થી 12 તારીખ સુધી જ છે. સમય સવારે 10થી રાતના 10 સુધી. Stall number 63. મેર હોય જો મોગલની, એને નવગ્રહ કોઈ દી ન નડે. માગલ કૃપા સખી મંડળ, મુકામ પાણીયાળા, તાલુકો ઘોઘા, જવાહર મેદાન, ભાવનગર, તારીખ 9થી 12 તારીખ સુધી. નમો સખી સંગમ મેળો, ભાવનગર. નંબર 59 આપ જોઈ શકો છો, પોતાના જ તબેલાની બધી આઈટમ અહીંયા છે. આપ ઓર્ગેનિક તેલ જોઈ શકો છો, ઓર્ગેનિક ઘી છે, આ દૂધ છે, આ બધું પ્યોર છે, શુદ્ધ છે. આ સેમ્પલ જોવા માટે સ્ટોલ નંબર 59ની મુલાકાત કરી શકો. આ ભાણુભાઈ છે અને જયેશભાઈ છે. આપ એમ જયેશભાઈનો મોબાઈલ નંબર છે 8320640006. ભાણુભાઈનો મોબાઈલ નંબર છે 9825205093. અને સાહેબ, એ લોકો ખાતરી આપે છે કે આમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ સાબિત કરનારને 51,000 રૂપિયાનું ઇનામ મળશે. ચોખ્ખું સિંગતેલ મળશે. ગાયોને ઓર્ગેનિક ખોરાક આપવામાં આવે છે. યુઝ એન્ડ થ્રો બોટલમાં સવારે હોમ ડિલિવરી કરી આપશું. તો આજે જ મુલાકાત લ્યો. અને આપ આ ટેમ્પલેટ પણ જોઈ શકો છો, આનો સ્ક્રીનશોટ પાડી શકો છો. આમાં બંને ભાઈઓના નંબર પણ આપેલા છે, તો આજે જ મુલાકાત લ્યો. આપની આતુરતાનો અંત. આપ લોકો કહી રહ્યા હતા કે 94 નંબરના સ્ટોલની વિઝિટ કરાવજો, તો અત્યારે હું તમને લઈ જાઉં છું સ્ટોલ નંબર 94, પ્રિયંકાબેન પારેખ. આ બધી પ્રોડક્ટ છે. આ બેન પ્રિયંકાબેન પારેખ છે, બધું જાતે બનાવેલું છે. જાત મહેનત જિંદાબાદ. આપ જોઈ શકો છો, રાધાજીની નથ છે, સુપર ક્વોલિટી છે. રાધાજી, કૃષ્ણજી, આ બધા શૃંગાર જોઈ શકો છો. એકથી એક પ્રોડક્ટ ચડિયાતી છે. આ સ્ટોલની વિઝિટ કરવાનું ભૂલશો નહીં, કારણ કે 9 તારીખનું આ ચાલુ છે અને હવે માત્ર ને માત્ર 12 તારીખે તો પૂર્ણ થવા જઈ રહ્યું છે. તો આ સ્ટોલની મુલાકાત લઈ લેજો. જીવનમાં લાહવો તો મળશે જ, પણ આવો લાહવો નહીં મળે, કારણ કે પ્રોડક્ટ ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો અને ઓર્ડર મુજબ પણ બનાવી આપવામાં આવે છે. આપના ઘરે પાર્સલ સુવિધા પણ મળી જશે. તો આપને ડિસ્પ્લે ઉપર સરસ મજાનું એડ્રેસ જોવા મળે છે. તો અને આ સરસ મજાના તોરણ પણ આપ જોઈ શકો છો. જે પ્રકારે ઓર્ડર છે એ પ્રમાણે બનાવી આપવામાં આવે. ઠાકોરજીના દરેક પ્રકારના પુષ્ટિમાર્ગીય શૃંગાર, ગાદીમાળા, મંદિરના તોરણ ઓર્ડર મુજબ બનાવી આપશો. ડિસ્પ્લે ઉપર આપ એડ્રેસ જોઈ શકો છો. ઓર્ડર બુક કરાવવા માટે આજે જ સંપર્ક કરો. જય શ્રી રાધે કૃષ્ણ. હવે પછી આપણે વિઝિટ કરીશું સ્ટોલ નંબર 79, પ્યોર ખાદી, એક નંબર કપડું છે, ક્વોલિટી છે, માત્ર ને માત્ર 550 રૂપિયા અને 750 રૂપિયા. ચાલો સ્ટોલને વિઝિટ કરીએ. પ્યોર ખાદીમાં મળશે આપને, આપ જોઈ શકો છો. અને શોર્ટ બી આપ જોઈ શકો છો.
આમની પ્રાઇસ 550 રૂપિયા છે, લોંગમાં 750 રૂપિયા છે. ચિકનમાં પણ મળશે, આપ જોઈ શકો છો. હા,
ચિકનના સ્કર્ટ છે.
હા, આ ભાઈની આપણે મુલાકાત, ભાઈ થોડુંક જણાવશે આપણને. ખાદીમાં શું પ્રાઇસ કીધી વડીલ?
550, 550.
અને અહીંયા જે આ દેખાય છે એની?
આની 550 છે, લોંગ સ્કર્ટ છે.
એની કયું કાપડ છે તે?
Chicken.
Okay, stall number કારણ કે 12 તારીખે તો 10 વાગે આ સ્ટોલ પૂરો થવાનો છે, આપને ખ્યાલ જ છે.
79.
નમો સખી સંગમ મેળો, જવાહર મેદાન, ભાવનગર. તો આ સ્ટોલની મુલાકાત અવશ્ય લેશો. ખૂબ જ સરસ મજાની ક્વોલિટી છે, કાપડ છે, પ્યોર ખાદી છે. તો આ સ્ટોલની મુલાકાત અવશ્ય લેશો. જી હા, હું સ્ટોલ નંબર 80 આવી ચૂક્યો છું. આપ જોઈ શકો છો 12 તારીખે રાત્રે 10 વાગે આ સ્ટોલ પૂર્ણ થશે. માટે આપ જોઈ શકો છો, આ ભાઈની પોતાની વાડીનું મરચું છે. મરચાંનો પાવડર, રેશમ પટ્ટો, કાશ્મીરી મરચાંનો પાવડર, કોરું તથા સિંગતેલ દીધેલું મોણવાળું પણ હાજરમાં મળશે. તો આ સ્ટોલને વિઝિટ અવશ્ય કરશો. અને આપ ડિસ્પ્લે ઉપર આ જે પોસ્ટર જોઈ શકો છો એમાં નંબર પણ આપેલો છે, સ્ક્રીનશોટ પાડી આ ભાઈનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. તો સ્ટોલ નંબર 80ની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. આ ભાઈ અહીંયા છે, તો આ ભાઈની મુલાકાત અવશ્ય લેશો. સ્ટોલ નંબર 80, નમો સખી સંગમ મેળો, ભાવનગર, 9થી 12 તારીખ સુધી. સમય સવારે 10થી રાતના 10 સુધી. જય માતાજી, જય મોગલ, ગોડ બ્લેસ you. જી હા દોસ્તો, સજ્જનો, ભાઈ ઓર બહેનો, ભાવનગર સખી મંડળ એમ કહેવાય કે નમો સખી સંગમ મેળો. आप देख सकते हो जार मेथी के गाठिया बिना तेल में 150 केजी, ये आप देख सकते हो प्रोडक्ट। और ये प्रोडक्ट आप देख सकते हो काली द्राक्ष, जिसका प्राइस खूब सस्ता, अच्छा और बेस्ट क्वालिटी का है। भाई से आप बात करेंगे। ये जो प्रोडक्ट है सब ऑर्गेनिक है?
सब ऑर्गेनिक है, पूरा बिना केमिकल पेस्टिसाइड का।
अच्छा, और आप कहाँ से बिलोंग करते हो?
हम कच्छ से आए।
कच्छ से देखो ये लोग आए हुए भावनगर। और ये हमारा स्टॉल है, ये भाई का स्टॉल 12 तारीख को रात को 10 बजे तक रहेगा। उसके बाद ये स्टॉल यहाँ से चला जाएगा, क्योंकि अब हमारे पास सिर्फ एक दिन बचा है। तो इस स्टॉल की विजिट कर लेना। और आप डिस्प्ले पर देख सकते हो, इस नंबर पर भी कांटेक्ट करके सब प्रोडक्ट मंगवा सकते हो। इस नंबर का स्क्रीनशॉट ले सकते हो और इस भाई को कॉल भी कर सकते हो। धन्यवाद, thank you, God bless you. જય માતાજી, જય મોગલ. હું આવી ગયો છું નમો સખી સંગમ મેળો, ભાવનગર, જવાહર મેદાન. અહીંયા આવ્યા પછી 68 નંબરના સ્ટોલની વિઝિટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે બધી આયુર્વેદિક જાતે બનાવેલી પ્રોડક્ટ છે. તો આવો એ સ્ટોલની વિઝિટ કરાવું. આ મારી વાલી બહેનો બધું જાતે બનાવે છે. રસાયણ ચૂરણ છે, શતાવરી છે, આમળા, કેટલી બધી આઈટમ છે. ચાનો મસાલો છે, ત્રિફળા છે. અને એમ કહેવાય ને, ચા તો કોને વાલી ન હોય. ચાએ ટાળ્યું શિરામણ, બીડીએ ટાળ્યો હોકો. સરસ મજાનો 68 નંબરનો સ્ટોલ હોય તો અમારે શેનો કરવો ધોકો. આ પ્રોડક્ટ બધી જોઈ શકો છો. ચ્યવનપ્રાશ છે, હેલ્થ કેર માટેની બધી એકથી એક આઈટમ છે. અને આપ જુઓ છો કે ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત પ્રાર્થના સ્વ સહાય જૂથ છે. તો એકવાર આ સ્ટોલની અવશ્ય મુલાકાત લેજો. ગોડ બ્લેસ you. જય માતાજી, જય મોગલ.